સુરતના પાંડેસરા વિસ્તારમાંથી સુરત એસઓજી પોલીસે ચાઇનીઝ દોરી બનાવતું ગોડાઉન ઝડપી પાડ્યું છે. પોલીસે બે કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં ચાઇનીઝ દોરી બનાવતી એક ફેક્ટરી ઝડપાઈ છે. સુરત એસઓજી પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી, ત્યારે ચાઇનીઝ દોરી બનાવવાનું આખું કારખાનું ઝડપાયું છે. પોલીસે રેડ દરમિયાન બે કરોડ અઢાર લાખ છ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે કરી ત્રણ આરોપીની ધરપકડ કરી છે. રેડ દરમિયાન ચાઇનીઝ દોરી તથા રો મટીરીયલ મળી આવ્યું છે. પાંડેસરા વિસ્તારમાં પ્લોટ નંબર બસો બોતેરમાં કંપની એન્જલ મોનોફિલામેન્ટ નામની કંપની દ્વારા આ ચાઇનીઝ દોરી બનાવવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે અહીં દરોડા પાડ્યા હતા. કરોડોનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે કંપનીના મેનેજર પ્રમોદ ભગવાન મંડલની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મનુષ્ય તેમજ પક્ષીઓના જીવનને જોખમમાં મૂકે તેવી સિન્થેટિક દોરી એટલે કે ચાઇનીઝ દોરીનું મોટા પાયે સુરતમાં ઉત્પાદન થતા તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
પાંડેસરા વિસ્તારમાં એક ફેક્ટરી જે છે એન્જલ મોનોફિલામેન્ટ કંપની, કે એસઓજીને ઇન્ફોર્મેશન મળી કે અહીંયા ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે. એસઓજી ત્યાં રેડ કરવા જતા એસઓજીને ત્યાં બે કરોડ અઢાર લાખ રૂપિયાનો જે છે એ મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે. પાંડેસરા પોલીસ સ્ટેશનને સાથે રાખી અને જાણવા જોગ દાખલ કરેલ છે અને આ જાણવા જોગની અંદર જે છે જીઆઈડીસીના પ્લોટ નંબર બસો બોતેર ઉપર એના માલિક છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન મંડલ. અને આ જે જાણવા જોગ દાખલ કર્યા બાદ એફએસએલ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી, વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી વિભાગને બોલાવવામાં આવેલ છે. આ તમામ લોકો ઇન્સ્પેક્શન કર્યા બાદ જે રિપોર્ટ આવશે અને એના અનુસંધાનમાં જો કોઈ કાયદાનો ભંગ થયેલો હશે અને જે મળેલ જે દોરી છે એ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જે ગાઈડલાઈન આપેલી છે એના મુજબ ઘાતક હશે તો બીએનએસની કલમો તથા ગુનાહિત મનુષ્ય વધ કરવાની જે કલમો છે એ દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, કેટલા વર્ષથી આ કારખાનું ત્યાં ચાલતું હતું પાંડેસરા વિસ્તાર?
અત્યારે અમને જે માહિતી મળી એ મુજબ અઠવાડિયાથી જ એને સ્ટાર્ટ કરેલું અને એસઓજીને ઇન્ફોર્મેશન મળતા ત્યાં તરત જ રેડ કરીને એસઓજી તથા પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
કયા કયા વિસ્તારોમાં વેચાણ કરતા હતા એ કોઈ માહિતી મળી છે?
અત્યારે એ જાણવા જોગ અને અંતે એની તપાસ ચાલુ છે. હજી એને કોઈ વેચાણ કરેલું હતું, પરંતુ ક્યાં કરવાના હતા, એની મશીનરી ક્યાંથી લાવ્યા હતા, એ તમામ તપાસ દરમિયાનમાં ખોલવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.